Vadodara RV Desai road ખાતે શ્રી બોલાઈ માતા મંદિરથી વર્ષોની પરંપરા મુજબ ભગવાન ખંડોબા અને દેવી મહાલસા માટે પીઠી લઈ ભગવાન ખંડોબાના મંદિર નીકળ્યા ભક્તો. માગશર મહિનાની નવરાત્રિનો પ્રારંભ 2જી ડિસેમ્બરથી શરૂ થયો છે. 7 ડિસેમ્બર ચંપા ષષ્ઠીએ પૂર્ણ થશે. આ દિવસે મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવ ભગવાન ખંડોબાના લગ્ન દેવી મહાલસા સાથે યોજાશે. ત્યારે આજે મહારાષ્ટ્રીયન મહિલાઓ પારંપરિક પહેરવેશમાં રહી ભગવાનની પીઠી લઈને નીકળી ખંડોબા મંદિર ખાતે આવી પહોંચ્યા. વડોદરાના મહારાણી રાધિકા રાજે તેમજ રાજવી પરિવારના સભ્યો તથા મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન મહિલાઓ ભગવાનની પીઠી વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દ્વારા વર્ષોની પરંપરા મુજબ ભગવાન ખંડોબા તેમજ દેવી મહાલસાને રાજવી પરંપરા પીઠી ચોળી ભગવાનની આરતી કરી હતી. ત્યારબાદ વિધિ અનુસાર ભગવાનનું સ્નાન વિધિ કરવામાં આવી હતી. આવતીકાલે ચંપા ષષ્ઠી નિમિત્તે ભગવાન ખંડોબા અને દેવી માલસાના લગ્ન યોજાશે, જે પરંપરા મુજબ શ્રી બોલી માતા મંદિરથી પાલકીમાં પ્રસ્થાન કરવામાં આવશે, જે ખંડોબા મંદિર ખાતે આવશે. ત્યારબાદ ભગવાન ખંડોબાના લગ્ન શાસ્ત્રોક્ત વેદો પદ્ધતિથી વર્ષોની પરંપરા મુજબ દેવી મહાલસા સાથે યોજાશે. ભગવાનને પીળા રંગનું ચંપાનું ફૂલ અત્યંત પસંદ છે અને માગશર સુદ એકમથી ભગવાનના વિવાહનો પ્રસંગ શરૂ થાય છે અને છઠના દિવસે પૂર્ણ થાય છે, એટલે આ ઉત્સવને ચંપા ષષ્ઠી ઉત્સવ કહેવામાં આવે છે. વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દ્વારા વડોદરામાં વસતા તમામ મહારાષ્ટ્રીયન લોકોને ચંપા ષષ્ઠીના શુભેચ્છા પાઠવ્યા હતા.
આજે ચંપા ષષ્ઠીના પાવન અવસરે પીઠીનો ઉત્સાહથી મહોત્સવ છે અને અમે એને માટે આવ્યા છીએ અમારા ખંડોબા મંદિરમાં. અને આ પેઢી દર પેઢી અમારો પરિવાર આ ખંડોબા મંદિરમાં આ ચંપા ષષ્ઠીને આગળ કરે છે ને અમે બધા જોડાઈએ છીએ પરિવારવાળા અને મરાઠા કુટુંબવાળા. તો બહુ આનંદ થાય છે કે આ વર્ષે પણ ધૂમધામથી ખંડોબા મહારાજના લગ્ન થશે.
મેડમ, આવતીકાલે લગ્ન છે, શું મેસેજ આપશો અને શું ટાઈમ રહેશે?
7:30 વાગ્યેથી મુહૂર્ત છે અને ખૂબ ધૂમધામથી લગ્ન થાય છે અમારા. અને બધા મરાઠી લોકોને હું આમંત્રણ કરું છું કે આપ પણ આવો અને ખંડોબા મંદિરમાં આ શુભ અવસરે આ ચંપા ષષ્ઠીના લગ્ન ખંડોબા મહારાજના આપ પણ જો.